આગળ વધ્યા છીએ. આજે ગામસાઈ હિન્દનો મેળો છે અને ગામસાઈ હિન્દના મેળાની અંદર આપના ગામના રાજવી જય પ્રતાપ સિંહજી મહારાજા સાહેબ અને રાજકુંવર સુમેરસિંહજી મહારાજા આજે અત્રે પધાર્યા છે. તેઓ ઇંગ્લેન્ડ હતા, પરંતુ એમને ખબર પડી કે મારા ગામમાં આ ગામસાઈ હિન્દ યોજાવા જઈ રહી છે, ત્યારે એમને પણ ઈચ્છા દર્શાવી કે અમે પણ અમારા ગામના આ ગામસાઈ હિન્દ મેળામાં અમે સહભાગી બનીએ, આવીએ, પધારીએ. તો એમના હાથે આજે રાજેન્દ્ર રાજેન્દ્રસિંહ મોહનસિંહ રાઠવા સાહેબ તેમજ રાજા સાહેબ, કુંવરસિંહ અને સુખરામભાઈ સાહેબ એમના હસ્તે આપને આ ગામસાઈ હિન્દ મેળો, જે આજે મોટામાં મોટો મેળો, એમને શ્રીફળ વધેરીને ઓપનિંગ કર્યો છે. આપણે આખી રાત આપણે આ પૂજા કરવાની છે. ઘણી ઘણી ઈચ્છા હતી કે ગામ સાહેબ શું છે એ કોઈને ખબર નથી, અને જે જાણતા નથી જે જાણતા નથી એમને કોઈ દુઃખ થતું નથી, અને જે જાણે છે એને જ દુઃખ થાય છે. તો જે જે માણસો જાણે છે તેઓ આમાં ખૂબ સહભાગી બન્યા, તે બદલ તેઓનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે આપ મોટી સંખ્યામાં પધાર્યા તે બદલ પણ આપનો આભાર. હવે આપના ગામના મોંઘેરા મહેમાન એમને આપને થોડાક સમય સુધી એમને આ ગામની ભૂમિ વિશે સાંભળીએ અથવા તો એમના થોડાક અનુભવો હોય અને ગામ પ્રત્યેની લાગણી પણ એમને જે છે એનું આપણે નિરૂપણ એમની પાસેથી આપણે થોડાક શબ્દોમાં સાંભળીએ. તો મહારાજા જયપ્રતાપસિંહજી મહારાજ સાહેબ, આપને વિનંતી કરું કે આપ અમને આ ભેંસાવહી ગામને કંઈક સંદેશ આપો, કંઈક ઉદ્બોધન કરો.
ભેંસાવહી ગામની પ્રજાને મારા રામ રામ. આજ રોજ આ ગામમાં જ્યારે ઈદનો મેળો ગામ સાહેબ યોજાઈ રહી છે, તે આ પ્રસંગે મને લગભગ આજથી પંદર દાડા પહેલા આમંત્રણ આપવામાં આવ્યું હતું. જો કે હું બહાર હતો, પણ તો છતાંય હું એમને વાયદો એવો કર્યો હતો કે ના, ચોક્કસ ઈદના દિવસે, આ પ્રસંગના દિવસે હું અચૂક હાજરી આપીશ. તો આ માન સન્માન ને જાળવણી જે આપ લોકોએ અમને આપી છે તેનું માન રાખીને હું આજે આ પ્રસંગે પધાર્યો છું.
અમારા જે વડવાઓ હતા, રાજ રાજા લોકો, જે તે સમયે એમનું રાજ હતું ત્યારે આ સરકાર વરકાર તો હતી નહીં, પણ જે તે સમય આજે બી મને યાદ છે, કેમ કે અમે અમારા પેઢી દર પેઢીથી આ વાતો સાંભળતા આવ્યા છે. તે સમય રાજાઓ જે બી આયા એમને પ્રજાઓનું ખૂબ ધ્યાન રાખ્યું છે, ખૂબ એટલે અતિશય ખૂબ. જે તે સમય જ્યારે આ વિદ્યા, આપણે જે ભણતર કહેવામાં આવે છે, મારા દાદા નટવરસિંહજી મહારાજ ને એવું હતું કે ભાઈ નહીં, દરેક ગામમાં છોકરાઓ છોકરીઓ ભણે, એજ્યુકેશન મળે, વિદ્યા મળે, તેના માટે દરેક ગામ કે બે ગામ છોડીને એક સ્કૂલ સ્થાપના કરતા હતા. જેમ કે આપણા ગામના ગામમાં બી જૂની સ્કૂલ હતી, આજે સરકારે એને નવીન કરીને આજે પણ એ ઉપયોગમાં થાય છે. તો સમજી લો કે જે તે સમય જ્યારે સરકાર બી નહોતી ત્યારે રાજાઓ પ્રજાનું એટલું ધ્યાન રાખતા હતા. તે સમય સમજો કે કોઈ ગામ કે બે ગામની વચ્ચે રોગચાળો ફાટ્યો હોય ત્યારે અનાજોના ભંડારો બી ખોલી દેતા હતા, પણ પ્રજાને કોઈ દાડો એવું દુખી ના જોઈ શકે એ રીતની એમની આંખોની દ્રષ્ટિ હતી. આજે હું કેટલા ગામોમાં જઉં છું તો હું જોઉં છું હજુ બી એ લોકો અમારા વડવાઓને એટલા યાદ કરે છે કે ભાઈ જે તે સમય રાજાઓ આ બધું કરેલું તો આજે અમે એના લીધે બધું એ રીતે અમે આગળ વધી રહ્યા છે. તો મને જાણીને ખૂબ આનંદ થાય છે કે ભાઈ આવી વસ્તુઓ મારા વડવાઓ કરી ગયા છે ને એના આશીર્વાદ રૂપે આજે અમે અહીં ઉપસ્થિત છે. આજે હું નમ્ર વિનંતી કરું છું અમારા હાલના ધારાસભ્ય શ્રી, માજી ધારાસભ્ય શ્રી જે પધારેલ છે રાજેન્દ્રભાઈ સુખરામભાઈ, કે આપની હમણાં સરકાર છે, આપનું રાજ છે ને આપ આ ગામના ગરીબ લોકોને, કોઈ બી ગામ હોય આપના એરિયામાં આવતો હોય, એમને આપ એ પ્રજાને દુખી ના કરતા અને વ્યવસ્થિત એમનું જે બી રિક્વાયરમેન્ટ હોય એ પૂરું પાડજો, એટલી નમ્ર વિનંતી છે. આજે હું આ ગામમાં આવીને ધન્ય થયો છું, ખૂબ આનંદ આવ્યો, ખૂબ આપ લોકોની વચ્ચે બહુ સરસ કાર્યક્રમ છે, તેની હું ખૂબ તેની હું ખૂબ બિરાદું છું અને કોઈ પણ સમય મારી જરૂર લાગે તો અવશ્ય મને યાદ કરજો, હું અચૂક હાજર થઈશ. રામ રામ બધા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ રાજા સાહેબ. હવે આપની સમક્ષ ઉપસ્થિત છે માનનીય ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને વિધાનસભાના વિરોધ પક્ષના નેતા, જેઓ એક બળવા પણ છે. આપણે આ ગામસાઈ હિન્દમાં છે ને, ગામસાઈ હિન્દ જે ઉજવવા જઈ રહ્યા છે એ લગભગ મેં નોના બળવા જ ગણું એમને, બરાબર? તો એ ગામસાઈ હિન્દ વિશે થોડીક માહિતી સુખરામભાઈ સાહેબ સુખરામભાઈ સાહેબ આપો. આપની તબિયત બરાબર નથી સાહેબ, એટલે બરાબર બોલતા બેઠા.
વાંધો નહીં, કોઈને નડતો નથી ને પાછળ? થોડી થોડી ટાઢ લાગે છે એટલે ટાઢ થોડી ઉડાડીએ કે આપણે જે બોલાવવું પડે કે હે જે રાજાનું આ ગામ હતું, જે રાજાએ અહીંયા નિશાળ બાંધી હતી અને એ રાજા જેને માનતા હતા એની આપણે પહેલા જય બોલાડીએ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ઇન્દ્રદેવ બાબા, જય પીઠળદેવ બાબા, જય ગામ દેવતા. ગામ દેવતાને તમે જાણતા નહીં, ઇન્દ્રદેવને જાણતા નહીં. જાણતા હોય તો જે બોલાવતા, જાણે ઓછું. આજકાલના છોરાને કઈ ખબર પણ નથી કે ઇન્દ્રદેવ શું છે ને બાબાદેવ શું છે. વડીલો વર્ષો પહેલા ભારત આઝાદ થયું તે પહેલા અને તે પછી પણ ગામની સુખાકારી રહે, ગામમાં કોઈ માંદગી ના આવે, ધન ધાન્ય સારું પાકે એટલા માટે બાબા ઇન્દ્રદેવની પૂજા કરતા એવું કહેવાય છે. અને બધા સાગમટે ઘરે પણ કરે, કુટુંબનો વાર્ષિક પ્રોગ્રામ પણ થાય. પણ ગામસાઈ ઇન્દ લગભગ પચાસ સાઠ વર્ષે આવતો હોય છે. આપણા જે વડીલો જે છે, આપણા જે દેવો છે, એ દેવોની પેઢી બદલવાનું કામ ગામસાઈ ઇન્દ્ર ગામસાઈ દેવની પૂજા કરવાની થાય તે વખતે થાય. આ બળવાઓને બધાને ખબર ને આપણા પૂર્વજોને એમાં જગાડવા પડે ને જગાડીએ તો આપણા ગામનું, આજુબાજુના વિસ્તારનું સુખાકારી વધે એવી વાત સાંભળેલી. મને આ બળવો મેં બળવત નહીં મળે.
પણ આ બધી વિધિમાં પસાર થયેલો, આ બધી વિધિમાં જઈને ભાગ લીધેલો એવો આદિવાસી છું. ઘણી જગ્યાએ સાંભળવા મળે, ઘણી જગ્યાએ જોવા મળે, અલગ અલગ ગામના અલગ અલગ દેવ હોય, માળાનો દેવ હોય, આપણા રક્ષા કરવાવાળો દેવ હોય, ગામમાં હનુમાનજી પણ હોય. આ બધા દેવોને નોતરું આપીને એકત્રિત કરવા માટે આપણે ગામસાઈ ઈંદ ઉજવીએ છીએ. અને ગામસાઈ ઈંદ એટલે તમારા અને મારા બધાના દેવોને યાદ કરીને એને પૂજવાનો હોય, એનો અખાડો હોય અને અખાડામાં એની પૂજા થતી હોય. હવે આજકાલના બળવા કેવું કરે મને ખબર નહીં. મારી હારી થાય રેણદા, મધ્યપ્રદેશની બોર્ડર ઉપર, અને એની ઉપરના ભાગમાં ગામ છે થરવાટા, અને ત્યાં જે બળવા હતા એની જે વાતો સાંભળી લીધી, બળવા એવા હતા, હરીફાઈ કરે, જુવારો આવે, જુવાર નાખે, જુવાર મોટી થાય અને સવા સતા થતા સુધીમાં એના પર કણસલા આવી જાય, અને કણસલા આવે તો પોપટ આવીને એના દાણા ખાય, એવા પાકા બળવા હતા. કહેવાનો મતલબ એવો કે આપણા આદિવાસીઓ પાસે એવી અદ્ભુત શક્તિ હતી અને એ અદ્ભુત શક્તિનો ઉપયોગ તે જમાનામાં કરીને લોકોનો રોગ દૂર કરવા માટે કરતા હતા. નહીં કે આપણા બધા વાત કરે કે ફલાણા ગામમાં ફલાણો બળવો આવું કરે, ફલાણી આવી ડાકણ છે, તેવી બગાડાવાળી છે, એવું નહીં. એ શક્તિ જે છે એ શક્તિને તમે યથા યોગ્ય માર્ગે વાળો અને લોકોની સેવા કરો, એ સારી શક્તિ કહેવાય. મને આજે આનંદ થયો. લાંબી વાત કરવી નથી, બહેનો જ બધી બેઠી છે, બહેનો શાનમાં સમજી જાય, પુરુષ વર્ગ ઓછો છે હજુ. ત્યારે આપણી આ વિસરાતી જતી આ કળા કહી શકો, વિદ્યા કહી શકો, આપણા રીતભાત કહી શકો, એ ધીમે ધીમે વિસરાતા જઈ રહ્યા છે. એને એ વિસરાતી જતી આપણી જે સંસ્કૃતિને નવેસરથી ઉજાગર કરવાનું કામ આ ગામના બધા યુવાનો, વડીલો એ કરી છે. અમારે ત્યાં થાય છે. મારા ઘરે પણ મેં ગયો હતો, ઈંદ કર્યો હતો, સાદો. ઈંદના બે પ્રકારના હોય, એકમાં મરઘા બતકા પણ મરાતા હોય અને એકમાં માત્ર નારિયેળનું આહવાન આપીને ગોળનું પાણી ચડાવીને પણ કરવામાં આવતું હોય છે. અમે બધા ભગત થઈ ગયેલા હવે, એટલે છાના માના ઘરમાં કરતા હતા, પણ ઘરે વર્ષે ઇન્દ્રદેવની પૂજા કરી હતી. અને ઇન્દ્રદેવ ઇન્દ્રદેવ એટલે કેવા દેવ હતા?
એ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ ઉપર અલૌકિક દુનિયામાં જ્યારે કંઈક ગાંઠ પડે તો ગાંઠ પડે ત્યારે ઇન્દ્રદેવની સલાહ એવા બધા દેવો જતા, એવું કહેવાય છે. અને એ ઇન્દ્રદેવને આરાધ્ય કરનારા આપણે અત્યારે લખીએ છીએ, ચોપડામાં દેખીએ છીએ, વીર વિક્રમાદિત્ય મહારાજ, બધા વિક્રમ સંવંત લખીએ છીએ, એ એની સાથે ભેટતા ઉઠતા. આ પૃથ્વી પરનો માનવી વીર વિક્રમાદિત્ય મહારાજની સલાહ ઉપરના દેવો લેતા અને ત્યારથી બધી આ પરંપરાઓ ચાલતી આવી છે. મેં એવું પણ સાંભળેલું કે જ્યારે આ કંઈક થયું દુનિયામાં ઉથલ પાથલ, અને તે વખતે આપણા આદિવાસીઓની રક્ષા આપણા ઇન્દ્રદેવે કરેલી અને ઇન્દ્રદેવ એ આદિવાસીઓના આરાધ્ય દેવ છે. પછી આપણે બધા ભગત થયા એટલે અલગ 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 માનતા થયા, પણ મૂળ શરૂઆત ઇન્દ્રદેવથી થઈ હતી એમ કહેવાય છે. અને એમાં આપણે આજે આજે આ ગામમાં ઇન્દ્રદેવની પૂજા થઈ રહી છે અને એ ઇન્દ્રદેવની કૃપા આ ગામ પર રહે, આ વિસ્તાર પર રહે, આપણા આખા સમગ્ર ગુજરાત પર રહે, સમગ્ર ભારત વર્ષ પર રહે એવી આશા રાખું છું. લાંબી વાત કરવી નથી, બળવાઈની વાત કરવાની થાય તો એના માટેની જગ્યા અલગ જોઈએ. અહીંયા ઢોલ વગાડવાનો, નાચ થાય અને એ આ પૂજા શાના માટે કરીએ છીએ એ બધા તજજ્ઞો, આચાર્યો, શિક્ષકો આ બધા હોય ત્યારે વાત કરી, આ છોરા છોરા બધી વાત સાંભળે છે, એ સાંભળે અને ભૂલી જાય. પણ એને જો આપણે શા માટે પૂજીએ છીએ, શેના કારણે પૂજીએ છીએ, એ બધી ચર્ચાઓ તજજ્ઞો હાથે બેહીને ચર્ચા કરવાનો આ સમય ધીમે ધીમે આવી ગયો છે. ગઈ વખતે બે વર્ષ પહેલાં આપણે હમીરપુરા કવાંટમાં આદિવાસી એકતા પરિષદ થકી આ બધું કામ થયું ઉજાગર કરવાનું, અને ધીમે ધીમે હવે આ વિસ્તારમાં પણ આ પૂજા થતી થાય છે. ત્યારે આ ભેંસાવહી ગામને આજુબાજુના વડીલોને, આગેવાનોને, આમાં સહકાર આપનારા જે આગેવાનો છે બધાને અભિનંદન પાઠવું છું અને પ્રભુને પ્રાર્થના કરું, ઇન્દ્રદેવને પ્રાર્થના કરું કે તમારી રહેમ દ્રષ્ટિ આ વિસ્તાર પર રહે. જેમ રાજા મહારાજા પણ ભેંસાવહી ગામને અને એના વિસ્તારને અમી દ્રષ્ટિ રાખીને કામ કરતા હતા, તેમ હવે આ નવા જમાનામાં બધા રાજકીય માણસો અમી દ્રષ્ટિ રાખવાવાળા થઈ ગયા. એ બધા જ આ વિસ્તાર પર કૃપા કરતા રહે એ પ્રાર્થના સાથે બાબાદેવને, ઇન્દ્રદેવને, આપણી આપણી માતા રાણી કાજલ, તમારા ગામની કઈ માતા? રાણી કાજલ ને? હા, એમ એ બધાને પ્રાર્થના કરું કે તમે બધા સુખી થાય. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર સુખરામભાઈ રાઠવા સાહેબ. આપને ટૂંક સમયમાં આપનો અખાડો જે ગામસાઈનો મેળો છે એ ખુલ્લો કરવા જઈ રહ્યા છે. એની પહેલાં આપને જેવી રીતે રાજા સાહેબ અહીંયા ઉપસ્થિત છે એવી જ રીતે આપના ગામ પર ઘણી બધી અમી દ્રષ્ટિ રાખનારા, ગામને શિક્ષણ માટે સતત ચિંતા કરનારા આપના સૌના વડીલ, આપને એમને આદિવાસી મસીહા ગણી શકીએ એવા આપના શ્રી મોહનસિંહ રાઠવા સાહેબના સુપુત્ર અને ધારાસભ્ય, જેઓએ આપના ભેંસાવહી ગામને હાઈસ્કૂલ બનાવીને ઘણા બધા શિક્ષકો બન્યા, આપને ભણતા થયા, એમને આપને શિક્ષણની જ્યોત જગાડી છે, એવા આપના છોટાઉદેપુર લોક ધારા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબને સાંભળીએ અને આપણને માર્ગદર્શન આપે ગામ સાઈન બાબતે.
લાંબુ ભેંસાવીની ધરતી પર આજે આખું ગામ એકત્ર થયું છે અને આપણે ગામ સાઈ ઈંદની ઉજવણી કરવા માટે, આપણા જે દેવો છે એમની પૂજા કરવા માટે આપણે આપણી જૂની સંસ્કૃતિ ધારણ કરીને આજે જ્યારે અહીંયા એકત્રિત થયા છે અને આ કાર્યક્રમમાં જેમ આપણે જૂની સંસ્કૃતિને યાદ કરી છે તેમ આજે આપણું છોટાઉદેપુરનું રાજવી પરિવાર એ પણ આપણા બહુ જૂના, જેમની જોડે નાતો છે એવા મહારાજા જયપ્રતાપસિંહજી અને રાજકુંવર સુમેરસિંહજી, આપણી વચ્ચે ઉપસ્થિત આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના વિપક્ષના પૂર્વ નેતા આદરણીય સુખરામભાઈ રાઠવા સાહેબ, બોડેલી વકીલ મંડળના પ્રમુખ ભાઈ શ્રી લલિતભાઈ, પાલિયાવાળા મહારાજ ભાઈ શ્રી અરવિંદભાઈ, મારા સાથી, અમે ખૂબ સાથે કામ કર્યું છે એવા ભાઈ શ્રી વિષ્ણુભાઈ, ભાઈ રસિકભાઈ, આ ગામના વડીલો, આખી આ ઉજવણી માટેની તમે રાત દિવસ જેને મહેનત કરી છે, આયોજન કર્યું છે એવા સૌ વડીલો, યુવાન સાથીઓ, વાલી બહેનો, માતાઓ, ઐતિહાસિક એવું આ ભેંસાવહી ગામ પાવી જેતપુર અને બોડેલી પંથકમાં ખૂબ પ્રખ્યાત શિક્ષણ માટે અને ખાસ કરીને એકતા માટે આ ગામ ખૂબ પ્રખ્યાત. મને વર્ષોનો અનુભવ આ ગામનો. આ ગામના અનેક આગેવાનો સાથે ખૂબ સમય સુધી કામ કર્યું છે, એમની સાથે નાતો રહ્યો છે. આ ગામ પણ અમને નહીં ભૂલ્યું, અમે પણ આ ગામને ભૂલવા માંગતા નથી. અને આટલો સરસ મજાનો આપણા પંથકની અંદર જૂની સંસ્કૃતિ જે આપણી કે આપણે વિવિધ પ્રકારના દેવોને પૂજતા હતા, આપણા સીમોડા દેવ, ગામદેવ, ઇન્દ્રદેવ અને જે વિવિધ પ્રકારના અહીંયા કહેવામાં આવ્યું કે આપણે જ્યારે જ્યારે જેની જરૂર હોય ચોમાસાની અંદર આપણે મેઘરાજાને યાદ કરીએ, એ રીતે આપણા ઢોરોને કશું થાય તો એના માટે યાદ કરીએ. એ બધાની આ ગામે ઘણા વર્ષો પછી આ પૂજા કરવાની જે પ્રયત્ન કર્યો છે એ પ્રયત્ન માટે આપ સૌને ખૂબ ખૂબ બિરદાવું છું. અને આપણા દેવોને એ પણ પ્રાર્થના કરું છું, ઇન્દ્રદેવને પણ પ્રાર્થના કરું છું, કારણ કે બધા જ દેવોના રાજા એ ઇન્દ્રદેવ છે. એ પવનદેવ હોય, અગ્નિદેવ હોય, મેઘરાજા હોય, એવા અનેક પ્રકારના સીમોડા દેવ હોય, ગામદેવ હોય, ખત્રીજ હોય, આ બધા જે આપણા દેવો છે એના રાજા ઇન્દ્રદેવ, અને એમની પૂજા કરવાનું આપ સૌએ નક્કી કરી અને આ સરસ મજાનો કાર્યક્રમ લગભગ આજે છેલ્લો દિવસ પર આપણે જ્યારે પહોંચ્યા છે ત્યારે સૌ દેવોની કૃપા આ ગામ પર ઉતરે અને આ ગામ આગામી સમયમાં આરોગ્યની દ્રષ્ટિએ, શિક્ષણની દ્રષ્ટિએ, રોજગારીની દ્રષ્ટિએ, સંસ્કારોની દ્રષ્ટિએ, આર્થિક રીતે ખૂબ ખૂબ આગળ વધે તે માટેની ઇન્દ્રદેવને પણ આજે પ્રાર્થના કરું છું. અને છેલ્લા કેટલાક મહિનાઓ પહેલા ચોમાસાનો સમય હતો અને ચોમાસાની અંદર આદિવાસી ધારાસભ્યો માન્ય મુખ્યમંત્રીશ્રીને મળેલા અને મુખ્યમંત્રી સાહેબે આદિવાસીના પ્રશ્નો માટે જ્યારે ધારાસભ્યોને બોલાવ્યા હતા ત્યારે અનેક પ્રકારના પ્રશ્નો અમે રજૂ કરેલા, પણ તેમાંનો એક પ્રશ્ન કદાચ કોઈએ મીડિયાને પેપરમાં પણ વાંચ્યું હોય તો આદિવાસીના આસ્થાના કેન્દ્રો જે આપણા છોટાઉદેપુર જિલ્લામાં આવેલા છે, એ આસ્થાના કેન્દ્રોને વિકાસ કરવા માટેની મેં સરકારમાં રજૂઆત કરેલી છે. અને એમાં આપણે બાજુમાં આપણે તેલાવ માતા, આ ખેતરો જુદો જુદો છે છતાં પણ મેં આ તેલાવ માતાને સાથીઓ, ભાઈ વિષ્ણુભાઈ તમારા બધાને લીધે મેં ભૂલ્યો નહીં. એવી રીતે આપણા આપણી ભેંસોને કશું કંઈક થાય તો છે ઘોઘંબા પંથક, કદવાલ પંથકથી લઈ અને આપણે કીકાવાળા બાબા ભેહાને ત્યાં આવે છે, એમને પણ ડેવલપ કરવા માટેની વાત કરેલી છે. પોરાજના આપણો જે ડુંગર છે એ ડુંગર પર એટલી જૂની સંસ્કૃતિઓ છે, ત્યાં ગુફાઓ છે, ત્યાં ભીત ચિત્રો છે અને બાજુમાં ખૂબ જૂના પુરાના મહારાજાઓ વખતના આપણા હનુમાન દાદા છે, તેમને પણ આસ્થાના કેન્દ્ર તરીકે આપણે ડેવલપ કરવા માટે સરકારમાં રજૂઆત કરેલી છે. બીજું નાલેજની અંદર ચોકભોગ માતા છે અને એ એની અંદર તે વખતે બહુ જૂના સમયથી અંદર બહુ મોટું મંદિર બનેલું છે અને એ ત્યાં સુધી પહોંચાય, ત્યાં રસ્તો બને, ત્યાં કંઈ શેડ બને, બેસવા ઉઠવાની આપણને જગ્યા મળી રહે, પીવાનું પાણી મળે, એની માટે વાત કરી છે. આપણું છોટાઉદેપુરનું વાઘસ્થળ છે, આદિવાસીની ખૂબ મોટું આસ્થાનું કેન્દ્ર છે, એને પણ ડેવલપ કરવા માટે આપણે સરકારમાં રજૂઆત થઈ છે. ટુંડવા ટુંડવી એમને આપણે એ સ્થળ પણ આપણું આસ્થાનું કેન્દ્ર છે. મધ્યપ્રદેશથી લઈને અનેક પ્રકારના આદિવાસી લોકો આ તે સ્થળની મુલાકાતને પૂજા પાઠ કરવા માટે આવતા હોય છે, ત્યાં મેળો ભરાય. એવી રીતે જડિયાનાની અંદર નકટી ટેહરી એ પણ આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર છે. ઘોઘાદેવમાં આપણો ઘોઘાદેવ છે. સટોનની અંદર જે આપણા મહાભારત વખતે અજ્ઞાતવાસની અંદર પાંડવો રહેલા ને ત્યાં જે એમને નિશાનીઓ સવા સો ઓરડીઓ બનાવેલી એને ડેવલપ કરવા માટે હાથની માતા, આપણા વાઘવા મુકામે વાઘેશ્વરી માતા, શિવજીપુર શિવજીપુરા મુકામે બહુ જૂનું શિવજીનું મંદિર છે. આ બધા આપણા કેન્દ્રો જે આદિવાસીઓના આપણી સંસ્કૃતિ અને એને ડેવલપ કરવા માટે આપણે સરકારમાં રજૂઆત કરેલી છે અને એ જો એનું ડેવલપ થાય તો આપણે લોકો ત્યાં સરળતાથી દર્શન કરવા માટે જઈ શકીએ એ માટેના પણ પ્રયત્નો આપણા ચાલુ છે.
એમ આજે સરસ મજાનો અહીંયા માહોલ બન્યો છે ને આ માહોલ બની જે અહીંના આપણા સાથીઓએ જે ખૂબ મહેનત કરી છે. આમ તો વિષ્ણુભાઈ આપણા છોટાઉદેપુર જિલ્લાના જે પડતર પ્રશ્નો છે આદિવાસી વિભાગના, એ અનેક પ્રકારના નેતાઓ સાથે મળી અને આ યુવાનોના પ્રશ્નો કઈ રીતે ઉકલે તે માટે ખૂબ મહેનત કરી રહ્યા છે. અને એમાં પણ જે અગાઉ બે હજાર બાવીસ પહેલા જે બધી રજૂઆતો થયેલી અને રજૂઆતોની અંદર આપણા નેતા બેઠા છે એમને પણ રજૂઆત કરેલી અને એ કામ પણ આપણે હાથ પર લીધું છે કે આપણું જે કટ ઓફ ડેટ છે એ કટ ઓફ ડેટ માન્ય નરેશભાઈ પટેલ સાહેબ પણ આ માટે રજૂઆત કરતા હતા અને હવે એ ખુદ મંત્રી થયા છે. મેં સાહેબને યાદ દેવડાવ્યું, સાહેબ તમારી જ આ રજૂઆત છે, એટલે કે આપણી કટ ઓફ ડેટ, કારણ કે રાઠવા કોળીને આદિવાસી ગણવા માટે ઓગણીસો ઓગણસિત્તેરની અંદર કેન્દ્ર સરકારે જે આપણને મંજૂરી ગેજેટની બહાર પાડીને આપેલી ત્યારથી આપણે માન્ય કહેવાયા. એટલે એ મુદ્દો આગલું ડોક્યુમેન્ટ મળે નહીં મળે, આપણે ઓગણીસો ને ઓગણસિત્તેર પછીના તમામ ડોક્યુમેન્ટો મળે છે અને એ રજૂઆત પણ આપણી થયેલી છે. અને એમાં ભાઈ વિષ્ણુભાઈ ને આપણા કવાંટ વિસ્તારના છોકરાઓ, છોટાઉદેપુર વિસ્તારના છોકરાઓ આમાં ખૂબ મહેનત કરેલી છે. એટલે આ બધા સાથીઓને સફળતા મળે એ માટે આજે આપણે છેલ્લા દિવસે આપણા દેવોને પણ પ્રાર્થના કરીએ કે અમે તમને ભૂલી ગયેલા, પણ હવે તમને યાદ કરી અને અમારું આ અટકેલું કામ, અન્ય આવી રહેલું કામ પણ અમારું સફળતાપૂર્વક પાર થાય એ એવી પ્રાર્થના આજે આપણે અહીંયા બેઠેલા બધાના દિલમાંથી નીકળશે. તો મને શ્રદ્ધા ને વિશ્વાસ છે કે આપણે આ